મિત્રો, 2જી માર્ચથી રાજ્યમાં માવઠાની પરિસ્થિતિનું નિર્માણ થશે. કયા કારણોસર રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે એ અંગેની માહિતી આ વિડીયોના માધ્યમમાં મેળવતા પહેલાં નવા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકનને પણ દબાવી દેવું. મિત્રો, ઉત્તર ભારતમાંથી એક મજબૂત Western disturbance પસાર થશે. જોકે આ Western disturbance ઉત્તર ભારતના વિસ્તારોથી વધુ દક્ષિણ દિશાથી પસાર થતા હોવાથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સીધી અસર ગુજરાત રાજ્ય સહિત રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં જોવા મળશે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો મુખ્યત્વે 1લી માર્ચથી રાજ્યનું હવામાન વાદળછાયું બનતું જશે, જ્યારે 2જી માર્ચથી ઉત્તર પૂર્વ કચ્છના વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં છાટાછૂટી તો ક્યાંક હળવા માવઠાની સંભાવના ઊભી થશે. ત્યારબાદ 3જી માર્ચે ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ જ્યારે બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ માવઠાનો માહોલ ઊભો થઈ શકે, જ્યારે મધ્ય ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ 3જી માર્ચે કમોસમી વરસાદની શક્યતા ગણી શકાય. મિત્રો, બીજી અને ત્રીજી માર્ચે મુખ્યત્વે કચ્છ, ઉત્તર ગુજરાત તેમજ ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠાની સંભાવના વધુ પડતી જીએસએફ મોડલમાં જોવા મળી રહી છે. આવનારા વિડીયોમાં કયા કયા જિલ્લામાં માવઠાની સંભાવના કેવી રહેશે એ અંગેની માહિતી અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. આભાર.